અમદાવાદ શહેર અને જિલ્લામાં એસઆઈઆરની કામગીરી શરૂ. BLO દ્વારા મેપિંગની કામગીરી શરૂ કરાઈ. વર્ષ બે હજાર બે અને બે હજાર પચીસની મતદાર યાદીઓની સરખામણી થશે. રિપીટ આવતા નામોને દૂર કરવામાં આવશે. વર્ષ બે હજાર બે અને બે હજાર પચીસના મતદાર ક્રમાંકને સરખાવવામાં આવશે. બે દિવસ બાદ ઘરે ઘરે ફોર્મ વિતરણ કરી મતદાન યાદી સુધારણા કરાશે. ડિક્લેરેશન ફોર્મમાં મતદારોની સહી લેવામાં આવશે.
સહિત બાર રાજ્યોમાં એસઆઈઆરની કામગીરી શરૂ કરવામાં આવી છે. રાજ્યમાં આજથી ચોથી ડિસેમ્બર સુધી એસઆઈઆરની કામગીરી કરવામાં આવશે. તમામ જે બીએલઓને કામગીરી સોંપવામાં આવી છે, આપણી સાથે મેઘાબેન સુથાર છે, તે પણ હાલ કામગીરી કરી રહ્યા છે અને આ આજથી લઈને કયા પ્રકારની કામગીરી શરૂ કરવામાં આવશે તેની સાથે તે વિશે આપણે જાણશું. મેઘાબેન, શું કહેશો, આજથી મેપિંગની પ્રક્રિયા શરૂ થઈ રહી છે, શું મેપિંગ હોય છે અને કઈ રીતે આ સમગ્ર પ્રક્રિયા થવાની છે?
મેપિંગમાં મતદારોની જે બે હજાર બેની મતદાર યાદી હતી અને અત્યારે બે હજાર પચીસની મતદાર યાદી છે, એમાં મેચ કરવાના છે કે બે હજાર બેની મતદાર યાદીમાં કયા મતદારો ના નામ હતા અને બે હજાર પચીસમાં કયા મતદારો છે. તો જે બે હજાર બેની મતદાર યાદીમાં મતદારો હતા એ જો બે હજાર પચીસની મતદાર યાદીમાં છે તો એમની પાસેથી અમારે કોઈ આધાર પુરાવા લેવાના થતા નથી. પણ એમના સંતાનો, ધારો કે બે હજાર બેની મતદાર યાદીમાં ખાલી માતા પિતા જ હોય, સંતાનનું નામ ના હોય, તો મેપિંગમાં અમારે જે મતદાર છે એને પ્રોજેની તરીકે એના સંતાન હોય, જેમ કે દીકરો હોય, દીકરી હોય, તો એનું મેપિંગ કરવાનું છે.
બે હજાર બેમાં નથી અને બે હજાર પચીસમાં છે, તો કયા કયા ડોક્યુમેન્ટ્સ તેઓએ આપવાના રહેશે અને એ પ્રક્રિયા કઈ રીતે આગળ કરવાની?
એમને આધાર પુરાવા લેવાના થશે. ધારો કે માતા પિતાનું નામ પણ બે હજાર બેની યાદીમાં નથી અને દીકરા કે દીકરીનું નથી, તો દીકરા કે દીકરીનો એક આધાર પુરાવો લેવાનો થશે. બાર આધાર પુરાવાનું અમને લિસ્ટ આપેલું છે, એમાં આધાર કાર્ડ હોય, ચૂંટણી કાર્ડ હોય, તો એ લેવાનું થશે અને માતા પિતાનો પણ એક એક આધાર પુરાવો લેવાનો થશે.
શું ફોર્મ ભરવાનું છે, કયા પ્રકારની ફોર્મ, એમાં કઈ કઈ વિગતો હશે? એમાં
હા, અમને જે ફોર્મ આપ્યું છે એમાં બે હજાર બેની મતદાર યાદીમાં મતદારનો ક્રમાંક અને બે હજાર પચીસની મતદાર યાદીમાં મતદારનો ક્રમાંક, એ અમારે એમને બે ફોર્મ આપવાના, એ ભરી અને સાઇન કરીને અમને પાછા આપશે. એક ફોર્મ એમની પાસે રહેશે, એક ફોર્મ અમે લઈશું.
બે હજાર બેમાં કોઈ બીજા શહેરમાં હોય, ત્યારબાદ અમદાવાદમાં અથવા તો બીજા શહેરમાં માઇગ્રેટ થયા હોય, તો એના માટે સેમ ફોર્મ અને સેમ પ્રોસેસ છે?
હા, સેમ પ્રોસેસ છે. એમાં એકચ્યુઅલી જે અમારી BLO એપ છે એમાં બધી જ રીતે કઈ વિધાનસભાના કયા પાર્ટમાં આ વ્યક્તિનું નામ ચાલુ છે અથવા ચાલુ હતું એ તમે એ પાર્ટ નાખશો એટલે નંબર પ્રમાણે એ આવી જ જશે, પણ તમને એ મતદાર યાદીનો ક્રમ નંબર ખબર હોવી જોઈએ.
કેટલા દિવસ આ પ્રક્રિયા ચાલવાની છે?
આ મેપિંગનું કામ તો પૂરું કરવાનું જ છે અત્યારે, અને પછી એક મહિનાની અંદર આ કામગીરી પૂર્ણ કરવાની છે. પછી આખી મતદાર યાદી જે છે એ આખું રિફ્રેશ થઈને આવી જશે, સાચી મતદાર યાદી.
તો આ હતા મેઘાબેન સુથાર, જેઓ હાલ મેપિંગની પ્રક્રિયા જે છે તે કરી રહ્યા છે. મેકિંગ મેપિંગની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ તેઓ જે તે વિસ્તારમાં જશે, તેમના ઘરે જશે અને ત્યાં જે છે તે ફોર્મ આપશે અને ત્યારબાદ જે છે તે સમગ્ર નવી યાદી જે છે તે તૈયાર થશે. કેમેરામેન રીતેશ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital.